બગસરા એસટી બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો. એસટીના કર્મચારી અને અધિકારીઓની ઉપસ્થિતિમાં સાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા. અમરેલીના બગસરા એસટી બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા હોય ત્યારે બગસરા ડેપો મેનેજર NS Gadhvi madam સહિતના એસટી કર્મચારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં વયમર્યાદાથી નિવૃત્ત થતા ચાર એસટી કંડક્ટરનો વિદાય સમારંભ યોજાયો, જેમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા બકુલભાઈ જોશી, દીપકભાઈ જોશી, કિશોરભાઈ જોશી તેમજ વસંતભાઈ પીપળિયા દ્વારા 30-30 વર્ષથી નિષ્ઠાપૂર્વક એસટી બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવી છે. તેઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા બગસરા એસટી કર્મચારીઓ દ્વારા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભનું આયોજન કરાવ્યું, જેમાં એસટીના અધિકારીઓ, બગસરા પેસેન્જર એસોસિએશન સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. નિવૃત્ત થઈ રહેલા ચાર એસટી કંડક્ટરોને શાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા. એસટી બસમાં ચાર કર્મચારીઓને કંડક્ટર તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી તેઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા એસટીના કર્મચારીઓમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકો રહ્યા હતા, જેમાં નિવૃત્ત વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.